જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ વિષયો પર આપણે વાત કરી રહ્યા છીએ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે મકર લગ્નના જાતકો માટે આવનારું 2025નું વર્ષ કેવું રહેશે. આ તમામ પ્રિડિક્શન્સ છે એ ચાર અગત્યના ગ્રહો કે જે બહુ લાંબા ગાળે પોતાનું રાશિ પરિવર્તન કરે છે અને 2025ના વર્ષમાં ગુરુ મહારાજ, શનિ મહારાજ, રાહુ મહારાજ અને કેતુ મહારાજ એ આવું બહુ મોટું પરિવર્તન કરવા જઈ રહ્યા છે અને એક સાથે આ ચારેય ગ્રહો આ વર્ષમાં રાશિ પરિવર્તન કરશે. તો આવનારું વર્ષ તમારા માટે કેવું રહેશે, કઈ બાબતોની સાવધાની રાખવી જોઈએ તે બાબતે આપણે આ એક વીડિયો બનાવી રહ્યા છીએ. મકર લગ્નના જાતકો માટે કે જેમની કુંડળીમાં અહીંયા પહેલા ખાનાની અંદર 10 નંબર લખ્યા છે, આને તનુભાવ કહેવાય. જો તમારા કુંડળીના પહેલા ખાનામાં અહીંયા 10 નંબર લખેલા છે તો આ મકર લગ્નના જાતકોની કુંડળી છે, એના માટે વર્ષ 2025 કેવું રહેશે તેના ઉપર આપણે વાત કરીએ છીએ. મિત્રો, આપણે ત્યાં મોટાભાગે ગુજરાતમાં ચંદ્ર રાશિના આધારે ફળકથન કરવાનું મહાત્મ્ય રહેલું છે કે લોકો છે અહીંયા જો તમે જોઈ શકો છો, ચંદ્ર જ્યાં લખ્યા ત્યાં 5 નંબર છે, એટલે કે સિંહ રાશિ છે. તો એ તમારી ચંદ્ર કુંડળી, ચંદ્ર રાશિ સિંહ છે. મકર લગ્નના જાતકો માટે હું જ્યારે આ વીડિયો બનાવું ત્યારે મકર રાશિવાળા પણ આ વીડિયો જોઈ શકે છે, પણ એ માત્ર એમની માનસિકતા દર્શાવશે. જ્યારે મકર લગ્નવાળા જાતકો માટે આ કુંડળીનું જે પ્રિડિક્શન કરવા જઈ રહ્યો છું એ તમારી સાથે આવી ઘટનાઓ બનશે. તો રાશિ હંમેશા ચંદ્ર મનનો કારક છે, એટલે ચંદ્રની જે રાશિ છે એના આધારે તમારું મન કેવું છે અને તમારું જે જન્મ સમયનું જે લગ્ન છે એ તમારા આખા જીવનનો તમારો ઉદ્દેશ્ય દર્શાવે છે. અને મકર લગ્ન છે એના માટે 2025 કેવું રહેશે એના વિશે આપણે વાત કરી રહ્યા છીએ. મકર રાશિવાળા પણ આ વીડિયો જોઈ શકે છે. તો મિત્રો, મકર લગ્નવાળા છે એના માટે ખાસ તો છઠ્ઠા ભાવમાં રહેલ જે ગુરુ છે, ગુરુની ગોચર 2025માં મિથુન રાશિમાં જવા જઈ રહ્યું છે. તો મિત્રો, ખાસ યાદ રાખજો કે આ સમયે તમારે ઓવર ઇટિંગ એટલે વધારે પડતું ખાઈ લેવું, આ ઉપરાંત ક્યાંક ને ક્યાંક તમારી એવી હેબિટ ખાવાની અને ચરબી વધારવાની, ચરબીને લગતા રોગો થવાની, કોઈ પણ પ્રકારનું તમારું ગોલ્ડ બ્લેડરની વાત હોય કે ફેટી એસિડની વાત હોય તો આવી વસ્તુઓમાં તમારે ખાસ સાવધાની રાખવાની. છઠ્ઠા ભાવમાં આવેલ ગુરુ મહારાજ તમને તમારા સ્વાસ્થ્ય બાબતે ધ્યાન રાખવાનું સૂચવે છે. નહીતર સ્વાસ્થ્યમાં ગુરુને લગતા થોડુંક મેદસ્વીપણું, થોડીક આળસ આવી જવી શરીરમાં અને એનાથી થતા કેટલાક રોગો, તો એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. આ ઉપરાંત તમે લોકો કોઈ પણ પ્રકારની લોન લેવાનું આ વર્ષે ટાળજો.
ગુરુ મહારાજ છઠ્ઠા ભાવમાં આવીને તમને લોન લેવડાવવા માટે પ્રયત્ન કરશે તો તમારે આ વર્ષે લોન લેવાની થતી નથી. આ ઉપરાંત મિત્રો, જો તમે લોન લ્યો જ છો તો એ લોન તમને બહુ લાંબા સમયગાળા સુધી ચાલશે અને એ ઋણ ઉતરવાનું નામ જ નહીં લે, કારણ કે ઋણના ભાવમાં આવેલા ગુરુ મહારાજ છે તમને ક્યાંક ને ક્યાંક લોન લેવડાવ્યા પછી એનું વ્યાજ ભરે રાખવું, એ લોન કમ્પ્લીટ ન થવા દેવી વગેરે જેવી દીર્ઘકાલીન સમસ્યાઓ આપી શકે છે. આ ઉપરાંત મિત્રો, બારમા ભાવ તરીકે આપણે જોઈએ તો આ સાતમા ભાવથી લઈ પોતાનાથી બારમા સ્થાનમાં ગુરુ મહારાજ આવ્યા પોતાના કારકત્વના સ્થાનથી, એટલે કે આ ગુરુની જે દ્રષ્ટિ પણ બારમા ભાવમાં પડે અને સાતમા ભાવના અધિપતિ કારક ગ્રહ તરીકે એ પોતાનાથી વ્યય સ્થાનમાં છે, તો ક્યાંક તમારું દાંપત્ય જીવન ન ખરડાય એ બાબતે તમારે ચોક્કસથી તમારા દાંપત્ય જીવનના પ્રશ્નોને સોલ્વ કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. તમારા પાર્ટનર, લાઈફ પાર્ટનર હોય કે કોઈ પણ પ્રકારના ધંધાકીય પાર્ટનર હોય, એની સાથે મતભેદ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, ત્રીજા ભાવમાં જે શનિ મહારાજ છે એ તમને કોમ્યુનિકેશનની અંદર ક્યાંક ધીમું પણ સારી એવી પ્રગતિ કરાવવા જઈ રહ્યું છે. તો જેવા સોશિયલ મીડિયા, યુટ્યુબ વગેરે, ફેસબુક વગેરે, એમાં ધીમે ધીમે તમારો વિકાસ થતો જોવા મળશે કે તમે એના દ્વારા અર્નિંગ કરી શકશો. ઇન્ટરવ્યૂઝ માટેની પ્રિપેરેશન કરવાનો બેસ્ટ ટાઈમ છે. શનિ મહારાજનું અહીંથી તમારા આવકના સ્થાન ઉપર પાપગ્રહ તરીકે એ અહીંયા જોઈ રહ્યા છે. આપનો લગ્નેશ છે અને એ લગ્નેશ પાંચમા સ્થાનને, જે સંતાનથી સુખનું સ્થાન છે, જે આવકનું સ્થાન છે, એના ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે. વળી અર્થ ત્રિકોણના બહુ અગત્યનું એવો ભાવ, બીજો ભાવ, એમાં રાહુ મહારાજ પણ પાપ ગ્રહ થઈ અને એ પણ એવો જ રોલ ભજવી રહ્યા છે અને તમને કહી રહ્યા છે કે તમે ખોટી રીતે પૈસા મેળવો. પણ મિત્રો યાદ રાખજો, પાંચમા આવકના સ્થાનના ઉપર શનિ મહારાજ છે જે ન્યાયના કરતા ગ્રહ છે. એટલે જો તમે ચીટિંગથી બ્લેક મની લીધી, કોઈ પણ પ્રકારનું ચીટિંગ વાળું કામ કર્યું અને એનાથી આવક વધારવાનો પ્રયત્ન કર્યો તો આવક તો વધશે પણ તમને ઘણી બધી ટ્રબલ્સ પણ આપશે. કારણ કે રાહુ મહારાજ છે એ ક્યાંક ને ક્યાંક તમારા જે કોઈ રાહુની દ્રષ્ટિ માને છે એ સમજી શકશે કે છઠ્ઠા ભાવ ઉપર એ દ્રષ્ટિ કરે છે, એ રોગ, ઋણ, શત્રુ, બાધાઓ આવી બધી આપવાનો પ્રયત્ન કરશે તો ક્યાંક ને ક્યાંક રાહુ મહારાજથી ચીટિંગથી આવેલી આવક છે એ પણ તમને નુકસાન કરશે. અને આઠમા ભાવમાં રહેલા જે કેતુ મહારાજ છે એ તમને વૈરાગ્ય આપવાનો પ્રયત્ન કરે છે. આ અકસ્માતનું સ્થાન છે તો કેતુ મહારાજ ક્યાંક ને ક્યાંક તમને વૈરાગ્ય અને ભક્તિ આપે, પણ એના માટે થઈને રાહુથી જે ચીટિંગ થયેલી છે એના કાંઈક મોટા પ્રશ્નો ઊભા થાય ને તમારી કુંડળીમાં વિસોત્રી મહાદશાઓ પણ જો ખરાબ હોય તો ધ્યાન રાખવું કે આ તમને કેતુ છે એ કેટલાક કેસની અંદર તમને કોર્ટ કચેરીમાં પણ ધકેલી શકે છે, જેલ પણ થઈ શકે છે. તો ખાસ કરીને સરકારનું આ ધ્યાન તમારા ઉપર આ એક વર્ષ ખૂબ જ રહેવાનું છે. તો ક્યાંય ખોટી રીતે આવક ન ઊભી થાય, ટેબલ નીચેની આવક ના આવે એ બાબતે ધ્યાન રાખવું જોઈએ. તમારા દાંપત્ય જીવનમાં કંઈ પ્રશ્નો ન થાય, તમારું હેલ્થનું તમારે ધ્યાન રાખવું જોઈએ. અને શનિ મહારાજ છે તમારા ઉપર કૃપા કરે તો તમે ઇન્ટરવ્યૂ વગેરેમાં સક્સેસ જઈ શકશો. તો ખાસ કરીને આ વર્ષમાં તમારે આટલી બાબતોનું ધ્યાન રાખવું છે. હવે મિત્રો, જો તમને આ વિડીયોઝ ગમ્યો હોય તો ચોક્કસથી આ વિડીયોની અંદર જે કાંઈ પણ વાત કરી છે એ વાતને તમારે ધ્યાનપૂર્વક જોવાની છે, સાંભળવાની છે, સમજવાની છે અને એનો જીવનમાં ઉપયોગ કરશો તો આવનારું વર્ષ તમારા માટે ખૂબ જ સારું રહેશે. કારણ કે અર્થ ત્રિકોણની અંદર ગુરુ મહારાજ આવેલ, રાહુ મહારાજ આવેલ છે અને શનિ મહારાજ પણ તમારી આવકના સ્થાન ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે. તો તમને આર્થિક રીતે તો ખૂબ સારું છે. બસ એટલું જ ધ્યાન રાખવાનું છે કે બેસ્ટ પ્રયત્ન તમારે કરવાના, સારા રસ્તે તમને આવક થાય એના માટેના, અને કોઈ પણ પ્રકારની લોન ન લેશો. આ ઉપરાંત ક્યારેય પણ કોઈની સાથે ચીટિંગ ન કરશો, કારણ કે એનું પરિણામ તમારા માટે થોડું વ્યવસ્થિત નથી. આજના વિડીયોમાં બસ આટલું જ. હજી અન્ય વિડીયો જોવાના બાકી હોય તો ચોક્કસથી તમને લિંક શેર કરું છું. એ લિંક દ્વારા અલગ અલગ લગ્ન માટે, અલગ અલગ રાશિઓ માટેના જે વિડીયોઝ બનાવેલા છે એને જોજો, લાઇક કરજો વિડીયોઝને, તમારા મિત્રો સુધી શેર કરજો, એમને પણ આ વિડીયોઝ ઉપયોગી થાય. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી સમયસર આપને આવા વિડીયોઝ મળતા રહે. આજના વિડીયોમાં બસ આટલું જ. જય દ્વારકાધીશ.